ખારી મળો ખાવ, તમારે ઠંડુ ક્યાં ભાવે તમને?
તીખારી ખાવા. ઠંડુ જ મને ભાવે, આવું જ નથી ભાવતું તીખારી. સમજો, પાણા ને પાણીઓ કેવું છે આમ કરતો જોવા દે.
હમ એ કે કેવું અંકિતે કેમ કર્યું?
હમ આમાં કેટલું બધું નાખેલું સમજો.
હમ કેવું લાગ્યું કે? રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ જશે અને આજે આપણે તો મોટા બેનની આવ્યા છે, મારા નણંદબાની, એટલે એ રોકાવાના છે હમણાં. એટલે બસ તારે તો બધા શિરામણને એવું બધું કર્યું અને ભાણીઓ ને ભાણકીને બધા જાગ્યા તો એમને તૈયાર કર્યા. અને કાંક તો બધા છોકરા અત્યારમાં નવા મકાન આવતા રહ્યા છે અને આમાં બધે મકાનો છે ને હંતા કુકડો રમવાનું પાછું ચાલુ કરી દીધું છે, કેમ કે હવાર હવારમાં મજા આવતી હોય છોકરાને રમવાની. અને બધા અત્યારે ભાણકો અને ભાણકીની બધા છે એટલે એ કાંક રમે અને કાંક જૂના ઘરે છે, બેનને બા ને બધા જૂના ઘરે છે. અને આપણે હવે ગોળાને એવું બધું ભરવાનું હતું એટલે કીધું હાંડો ને એવું બધું લેતા જ આવી. અને લાઇટ આવી ગઈ એટલે મોટર ચાલુ કર્યું એટલે સરસ મજાનું તાજું પાણી ભરીને જઈશું. અને આજે ગોતે છે છોકરા હંતા કુકડો રમે છે ને એટલે આ ઘરમાં આ કેટલા ઓલા સામુ એના રસોડામાં કે આ રસોડામાં કે આ ત્રણ ચાર ઘરમાં અને હોલમાં ને એમાં બધે હંતા જાય ને એટલે દેખાય જ નહીં. અને આ સાંભળે થપ્પો કરવાનો હોય. વંશ કી બાજુ વયો ગયો તો? રામ રામ ને સીતારામ થઈ.
રામ રામ ને સીતારામ, રામ રામ ને સીતારામ થાય.
હંધાય ને અને ભાઈ દાદે છે ને ઓલા હંતાય છે. અત્યારમાં છોકરાને તો રમવાનું ચાલુ થઈ ગયું છે, પણ આપણે કઈ નવરાય નથી, આપણે તો કામ છે. તો ફટાફટ આપણે પાણીને એવું બધું ભરી વાળવી. તો ઘરમર આપણે ફળીમાં સરસ મજાનો મીઠો લીમડો છે અને જાંબુડો છે. ને મીઠા લીમડાને એમ થતું હતું કે ઓલું મિલર ને બધું ઊભું રહ્યું ને તો કીધું ભાંગી જશે અને નહીં રે, પણ તોય છે ને એને પાણી પાવાનું ને એવું ચાલુ રાખ્યું અને ખામણું સેજ કરી નાખ્યું. એટલે સરસ મજાના કૂણા કૂણા પાંદડા આવ્યા છે. એટલે પહેલાં તો આપણે મીઠા લીમડાને પાઈ દઈશું. આમાં પાણી છે ને થોડું ઘણું આમાં છે, બહુ ઝાઝું પાણી નથી ને બાકી આમાં છે એટલે આમાંથી જ ભરીને પાવી, ન કરતો આપણે ઓલી કુંડી છે એ ભરી હોય એમાંથી ને પાઈ દેવી. પણ પહેલાં તો આને પાઈ દેવી ને પછી પાણી ભરવાનું ને એવું કામ કરવી. અને આપણે સરસ મજાની મોટર એ ચાલુ છે અને કુંડી જબો જબ આખી ભરાઈ ગઈ છે. એટલે આપણે અહીં મોટર ચાલુ છે ને તો તાજું પાણી અહીંથી જ હાંડો ભરી જવાનો છે. અંકિતાબેન વયા ગયા છે મામાના ઘરે, નકર તો આપણી મદદ થોડી ઘણી કરાવે પાણીમાં ને એમાં ભરવામાં. અને મામાના ઘરે જતા રહ્યા છે અને શિવાની બેન હોઈ ગયા છે. તો આપણે સરસ મજાનો પાણીનો હાંડો ભરી લીધો છે અને હવે આપણે ઘરે જઈશું. પીવાનું પાણી તો આપણે હજી ઓલા ઘરે રહેવી છે ત્યાં સુધી તો અહીંથી જ ભરવાનું થશે. અહીંયા મોટર ચાલુ હોય એટલે અહીંથી જ ભરીને ગોળામાં નામવાનું થાય. પછી આ ઘરે રહેવા વયા આવશું એટલે આપણે પાણી ભરવાનું ને બધું ઢોકળું થઈ જશે. એટલે હવે સરસ મજાના ગોળાને એવું બધું ભરી વાળીએ આપણે. શિવાની બેન હુઈ ગયા છે અને બા હિસકાવે છે નહીં બા?
અને ભાણીઓ ને ભાણકી ને હર્ષિત અમારે ઇન્સર્ટ મારીને આમ જો તૈયાર થઈ ગયા, તૈયાર થઈ ગયા. કોને તૈયાર કરી દીધા? એ હા હું તો જો કોને તૈયાર કરી દીધા, બાકડા બાકડા કરી દીધા ને. તમે હોતન તૈયાર થઈ ગયા? તમે પલાળી આવ્યા છો હોતન, ક્યાં પલાળી આવ્યા? કુંડિયા જઈને. અને આ સાક્ષીને તૈયાર થવાનું છે. આમ જો આવું ન હાલે, માથું વળવવું પડે. આ જો એને અંકિતભાઈ ને નવા કપડા એવા ન હાલે, આમ સરસ મજાનું માથું વળવવું પડે, એવા કાંઈ ન હાલે. અંકિતભાઈ કેવો તૈયાર થઈ ગયો છે જો.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો કાલે જ આપણે ભાણાને ને ભાણીને ને મોટી બેનને એને આપણે તેડવા ગયા હતા આંબડી. એટલે ભાણા ને ભાણીની તો આજ રમેશ છે, આમ કેર ને રેમા રેમ થઈ ગયા છે. અને આજે આપણે કાંક મોટી બેન આવી છે એટલે કાંક બનાવવું નહીં પડે. ભાણાભાઈને પૂછ્યું શું ખાવું ભાણાભાઈ? ભૂંગળા બટેકા. ભૂંગળા બટેકા ખાવા છે એકાજી ભાણાને ને ભાણીને તો. અને અહીંયા શું બનાવવાનું કામકાજ હાલે છે?
અહીંયા ભૂંગળા તળાઈ જશે, રોટલી બનાવી નાખી છે ને હવે તીખારી બનાવું છું. અને તમે કાંઈક ઠંડુ લઈ આવો.
તીખારી બનાવી, કાંક ઠંડુ બનાવવું છે.
ઠંડુ લઈ આવો એટલે ઈ જ ખવાય ને. આ તો પણ તીખું મોટું કરવા થોડીક જ બનાવ, નકર મેન તો ઠંડુ વસ્તુ જ ખાવાની છે. હવે ઉનાળો આવી ગયો, ખબર ન હોય ઠંડુ જ જોઈએ એમ.
કેમ કે વધારે તો ઉનાળાની સિઝનમાં વધારે ઠંડુ ચાલતું હોય અને આપણે ધુહાડો તમ તમે. કેવો ગેસ લાગ્યો આપણો?
એવો તો રોવરાઈ દે એવો એવો જ લાગ્યો. એવો
આવો ગેસ લેવો હોય તો આપણે ના ફરીમાં મળે છે કા.
ફરીમાં મળે છે ને આ મોઢા વયા જાય, આખું સાફ થઈ જાય.
હાલો તે આપણે હવે ઠંડુ લઈને આવતા રહ્યા છીએ અને આપણને સીધી કઢી આપી દીધી. શું ખાવામાં આમ તો
હા, તીખારી મળો ખાવ, તમારે ઠંડુ ક્યાં ભાવે તમને?
તીખારી ખાવા. ઠંડુ જ મને ભાવે, આવું જ નથી ભાવતું તીખારી. સમજો પાણા ને પાણીઓ કેવું છે આમ કરતો જોવા દે.
હમ કે કેવું અંકિતે કેમ કર્યું?
હમ આમાં કેટલું બધું નાખેલું સમજો,
કેવું લાગ્યું કે? હા, મસ્ત કલર આયનો.
ઘણું ઘણું છે. હાલો તે બપોરા પાણી કરવા કા.
ખાઈ નાખી ઠંડુ.
હા સીતા મમ ભાવે તને?
પછી તા જોજો હમણાં ખાય એટલે કેવું લાગ્યું કે ઠંડુ લાગ.
અને બા બા કેમ ગયા?
બા શિવાની હિસકાવે છે નવા ઘરે, એટલે આપણે પેલા ખાઈ લેવી પછી બા આવશે.
નવા કર્યા.
શિવાની પપ્પા ઠંડુ ખાય ને હવે પાણી છાંટવા મળ્યા છે ઠંડુ ઠંડુ.
ભાણા ભાઈને નવરાવી હતી.
હે હોલી રેમા, હોલી રેમા, હોલી. ધૂળેટીમાં આવ્યા નતા ને રમવા, એટલે હવે અત્યારે તડકાની મજા આવે ને નાવાની. હે અંકિત, આ બાર વીએ તો હર્ષિત હાલ તો બાર, હાલો હાલો. નહીં પલાળે તે માથે નાખો હો પાણી એટલે ક્યાંથી ના આવે. ઠંડો ઠંડો પવન આવે ને સરસ મજાનો. મને પલાળે દે કે એ ખાટલામાં ચડી જાય છે.
કાટલામાં જ ચડી ગયા. આખી ઓસરીમાં જો પાણી છાંટી દીધું છે ને આપણા બાલભાઈ એવા છે, એ શિવાની રમાડે છે. નહીં શિવાની કેવી રમે છે એ તમારા સામું તો એક ધારી જોઈ રહી છે. ધાબામાંથી હોતા ને પછી છાંટવું પડે, એમાં કઈ જરૂર નથી કે ઠંડો ઠંડો પવન આવે એટલે, ઠંડો ઠંડો પવન આવે ને એટલે કેવું પાણી છાંટે સરસ મજાનું. અંકિત હાથે આમ જો તો કેમ નાય છે અંકિત. ટાટું લઈ જાઉં અંકિત.
હાલો તો આપણે મસ્ત ગરમા ગરમ ચા આવી ગયો છે તડકાનો. કાબા દૂધ હોય ને લાય, એ કોને પીવાનું?
હા, ભણકાનું.
ભાણા સારું લાયા છો. પેલા બધી એમાં પાણી સાટ્યું ને હવે ગરમા ગરમ ચા. બાલ ભાઈ આયા છે, કીધું પાવી. કાં સુરભાઈ?
લીંબુ હોય તો છ પેલા પાઈ દો, શરબત પાઈ દો.
હા, અત્યારે લીંબુની તાણ હોય એવું છે આ બધું, નકર તો અત્યારે શરબત જ આવે, ચા ન આવે. પણ હવે જેમ ઉનાળો આવે એમ લીંબુની તાણ. હાલો તે આપણે ચા પાણી પી નાખી.
જીવાની બેન ને અમે સુરા બાપુના ઘરે આટો મારી એવા બધા નાય ધોઈ નાખાન સરસ મજાના તૈયાર થઈ ગયા. ભાણીઓ ને ભાણકી ને બેન ને બધા નાયા ને પછી કપડા ને એવું બધું ધોયું અને પછી બટા બાપુના ઘરે ચા પાણી પીવા જશે. અને આમ તો શિવાની બેન ને કુંડીએ નવરાવા લાવી ને એટલે એમ છે ને કુંડી પાસે આવે ને કામ મળે, હાથ પગ બધું હલવા. ક્યાં શિવાની ભૂ છે? બધી કોઈ જોવા મળે. શિવાની ભૂ ક્યાં છે? હા, મોબાઈલ લેવો છે ત્યારે ન્યા ધ્યાન છે, નકર તો કુંડી સામે પાસે આવ્યા હોય ને કાં તો કેમ કરે. હાલો હવે ઘરે જઈશું.
હાલો તે બાએ તો મસ્ત કીડીઓને કીડિયાર પૂરવા માટે તો કીડિયાર બનાવી નાખી છે, કેમ કે હવે પછી ચૈતર મહિનામાં કીડીઓ બહુ વધારે નીકળે એટલે કીડિયાર પૂરી આવી શિવાની ખાવા મળશે.
હા, પૂરી આવું કીડી રાજો.
હા બટા,
તો શિવાને નાલો તેડો, હું કેડિયાર પૂરવા જાઉં. તો
શિવાનું આમ
સમજા
શિવાને લેવું, આ બધું એને લેવું તો હાલે બધી.
એને લેવું જ હોય દીકાને.
કીડિયાર પૂરવા જવાનું છે.
તું કેડિયાર પૂરવા ગઈ આજ?
કીડિયું
ગઈ તી?
હું રોજ જાઉં છું.
રોજ જશો?
રોજ જાશો? છે.
તો પૂરી આવી હતા હે પાંસળી પૂરી આવી.
હાલો તે આપણે કેડિયાર પૂરી આવી. હોલ બાજુ આવીને સરસ મજાની કેડીઓ હોય ને ફરતી ફરતી ક્યાં બા હોય કેડીઓ?
તે તે પૂરી આવો જાવ. આવડા જોયેલા પાણા રહ્યા એના એ વખારે સાંયો આવે એમાં ઓલી કરે આપણે કુંડે ભીણવે આ વાડે વળતો સાંયો આવે ને એમાં હોય.
પીપર પાસે આની બાજુ ઈટું ને એવું બધું પડ્યું. હમ વળતો સાયો આવે ને એટલે સુરત દાદા આમ વ્યા જાય, પછી આ બાજુનો સાયો આવે ને બપોર કેડનો ના કેડિયું હોય એટલે ના કીડિયાર પૂરવા આપણે જ આવી. તો આપણે આવતા રહેશી નવા મકાન બાજુ કીડિયાર પૂરવા માટે. આ બાજુ પાળા જેવું છે ને એટલે અહીંયા હોતન કીડિયું આવે, એટલે અહીંયા થોડુંક આપણે કીડિયાર પૂરી દઈશું. અને બાકી જ્યાં જ્યાં કીડીઓ આવતી હોય ને ના બધે આપણે આ રીતે કીડિયાર પૂરી આવશું, એટલે પછી કીડિયું ખાય. એટલે આપણે તો આટલું નાખ્યું ને કીડીયુંને પૂરું કરવા વાળો તો ભગવાન છે જ તે, આપણે કે બધાને તો પૂરું ન કરી શકીએ, પણ જેટલું બને એટલું આપણે થોડી ઘણી એમ કહેવાય કે આટલામાં કીડીઓ આવતી હોય તો ના આપણે કીડિયાર પૂરી. અને આજનો દિવસ કાંઈક હવે આપણે સરસ મજાનો અને આવો ગયો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો.
અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.